મિત્રો, એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી ભરતી અગત્યની, જે ધોરણ દસ પાસ માટે આ ભરતી આવી ગઈ છે. લાયકાત દસ પાસ છે, પગાર બાવીસ હજાર છે. તો મિત્રો, અરજી કરવાનું ક્યારથી શરૂ થશે, છેલ્લી તારીખ કેટલી રહેશે, જગ્યાઓ કેટલી રહેશે, એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, ચલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અંતર્ગત રેલવે ડિપાર્ટમેન્ટની અંદર સબ ઇન્સ્પેક્ટર કોન્સ્ટેબલ માટે આ જગ્યાઓ રહેશે. તો મિત્રો, આની અંદર અરજી કરવાનું શરૂ થશે પંદર ચાર બે હજાર ચોવીસથી. તો મિત્રો, હવે ટૂંક સમયની અંદર આની અંદર તમે અરજી કરી શકો. અરજી તમારે કઈ વેબસાઇટ પર કરવાની છે? તો અમદાવાદની જે ઓફિશિયલ વેબસાઇટ આરઆરબી અંતર્ગત જે વેબસાઇટ છે એ અંતર્ગત તમે અરજી ઓનલાઈન કરવાની રહેશે. તો અગત્યની વિગતો અંતર્ગત જાણીએ તો મિત્રો, આ જે નોટિફિકેશન છે જે તમે જોઈ શકો છો. સબ ઇન્સ્પેક્ટર કોલી કોન્સ્ટેબલ માટે આ જગ્યાઓ છે. પંદર ચાર બે હજાર ચોવીસથી અરજી કરવાનું શરૂ થશે અને છેલ્લી તારીખ રહેશે ચૌદ પાંચ બે હજાર ચોવીસથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. સબ ઇન્સ્પેક્ટરની અંદર ચારસો ને બાવન જગ્યાઓ છે અને કોન્સ્ટેબલની અંદર રહેશે જગ્યાઓ બેતાલીસો ને આઠ જગ્યાઓ રહેશે. તો આની અંદર એકવીસ હજાર સાતસોથી પગાર ધોરણ શરૂ થશે, જે ધોરણ દસ પાસ છે અને ગ્રેજ્યુએશન જે છે એમના માટે સબ ઇન્સ્પેક્ટર છે. ઉંમર રહેશે જે સબ ઇન્સ્પેક્ટરની અંદર વીસથી અઠ્યાવીસ અને કોન્સ્ટેબલની અંદર અઢારથી અઠ્યાવીસ અંતર્ગત તમારી ઉંમર રહેશે. તો મિત્રો, આની અંદર જે તમને સરકાર માન્ય છૂટછાટ મળે છે કેટેગરી પ્રમાણે એ અંતર્ગત રહેશે. મિત્રો, આની અંદર તમારે અઢાર વર્ષ એક સાત બે હજાર ચોવીસ અંતર્ગત જે તમારી અરજી મુજબ તમારા અઢાર વર્ષ ગણવામાં આવશે. તો મિત્રો, એક સાત બે હજાર ચોવીસ મુજબ જો તમારા અઢાર વર્ષ કમ્પ્લીટ થતા હોય તો તમે કોન્સ્ટેબલની અંદર અરજી કરી શકો છો. આની અંદર મિત્રો, આની અંદર મેડિકલ એક્ઝામિનેશન રહેશે જે અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર રિઝર્વેશન જે વુમન છે એમની પંદર ટકા મળવાપાત્ર રહેશે. તો reservation S C, S T, O B C, W S candidate છે એમને પણ મળશે. તો મિત્રો, આની અંદર જે પણ તમે અરજી કરો છો ત્યારે તમારે ફી પાંચસો ને અઢીસો ફી પે કરવાની છે. તો મિત્રો, આની અંદર અધર કેટેગરી અંતર્ગત એટલે કે જનરલ, ઈડબ્લ્યુએસના ઉમેદવારો છે એમના માટે ફી પે કરવાની છે અને ઓબીસી માટે પાંચસો રૂપિયા છે. અને મિત્રો, S C, S T, E ex servicemen અને ફિમેલ કેન્ડિડેટ માટે બસો ને પચાસ રૂપિયા ફી પે કરવાની રહેશે. તો મિત્રો, આજે અગત્યની નોટિફિકેશન છે, તમારે અરજી કરવાની છે અમદાવાદની ઓફિશિયલ વેબસાઇટ ઉપર, જે તમે જોઈ શકો છો W dot R R B Ahmedabad dot G O V dot in ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવાનું શરૂ થશે પંદર ચાર બે હજાર ચોવીસથી લઈને ચૌદ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન તમારું ક્લોઝિંગ ડેટ રહેશે, જે ચૌદ પાંચ બે હજાર ચોવીસ રહેશે. તો જે પણ મિત્રો ધોરણ દસ પાસ છે એ સરકારી ભરતીની રાહ જોતા હોય તો એમના માટે આ અગત્યની ભરતી રહેશે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.